દર્શક મિત્રો નમસ્કાર, ભાટી ટીવીમાં આપનું સ્વાગત છે. Cyber crime police station Morbi એ મ્યુચ્યુઅલ એકાઉન્ટ જે છે એની અંદરમાં જે એના શેર હોલ્ડર વિરુદ્ધ કાર્યવાહી કરતી મોરબી જિલ્લા પોલીસ છે, જે પોલીસ ઇન્સ્પેક્ટર એને વાઘેલા અને એના સાયબર ક્રાઇમ પોલીસના જે પોલીસ કર્મીઓ સાથે રહીને જે સાયબર જે મ્યુચ્યુઅલ ફંડની અંદરમાં જે ગોલમાલ કરે છે એવા જે વ્યક્તિઓને પકડ્યા છે. એની અંદરમાં આરોપી તરીકે ભરતભાઈ પરસોત્તમ બારડ, રોહિતભાઈ બચ્ચુભાઈ મુંજરિયા, રાહુલ બચ્ચુભાઈ મુંજરિયા અને બીજો એક જે છે બનાવ એની અંદરમાં છે આરોપી તરીકે આનંદભાઈ સોમાભાઈ હળવદિયા અને બીજો એક આરોપ છે એની અંદરમાં આરોપી છે વિજેન્દ્રસિંહ ધામા અને એક બીજો આરોપી જે છે એમાં યશપાલભાઈ દવે. એટલે આવી રીતે જે બધાય ખાસ કરીને તમને જો હું કહું છું કે જે સાયબર ક્રાઇમ જે ગુનેગાર વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવેલી છે કે તાજેતરમાં સાયબર ક્રાઇમના બનતા ગુનાઓમાં વધુ મ્યુચ્યુઅલ એકાઉન્ટનો ઉપયોગ કરી સાયબર ફ્રોડ આચરતા ગુનેગારો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ. એ અનુસાર આજે જે બેંક જે સાયબર ફ્રોડના નાણાં જે બેંક એકાઉન્ટમાં જમા કરવામાં આવે છે તેમાં મ્યુચ્યુઅલ એકાઉન્ટની તપાસ હાથ ધરવામાં આવતા મ્યુચ્યુઅલ એકાઉન્ટના જે બધા સાયબર ફ્રોડ ગયેલા રૂપિયા હોય ને એટીએમ એકાઉન્ટને તથા ચેકથી ઉપાડી કરેલ જે નાણાકીય વ્યવહાર શંકાસ્પદ જણાયેલ હોય, જે આવા નાણાકીય વ્યવહાર કરનાર ઈસમો સંગઠિત અપરાધ કરી ગુનાહિત કાવતરું રચી અને આવા જે ગુના કરે છે અને ખાસ કરીને સાયબર ફ્રોડની રકમને ચેક તથા એટીએમ દ્વારા નાણાં વ્યવહાર કરી ગુનો કરેલ હોય, બેંક એકાઉન્ટમાં જમા થયેલ સાયબર ફ્રોડની રકમ ચેક તથા એટીએમ દ્વારા નાણાકીય વ્યવહાર કરી ગુનો નોંધેલ હોય.